બનાસકાંઠામાં ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ, ખેડૂતોમાં આનંદની લહેર. બનાસકાંઠામાં પાંત્રીસથી વધુ સેન્ટર પર મગફળી સહિતના પાકની ખરીદી કરાઈ શરૂ. મગફળીમાં બજાર ભાવ કરતા પ્રતિમણ ચારસોથી વધારે રૂપિયા મળતા મારા જેવા ખેડૂતોની આવકમાં થશે વધારો તેમ ખેડૂત શ્રી પ્રમોદભાઈ જોશીએ જણાવ્યું. ટેકાના ભાવે ખરીદીથી ખેડૂતોને મળ્યું આર્થિક બળ. ખેડૂતોએ સરકારશ્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર કર્યો વ્યક્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ થયો છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને વિવિધ પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રૂપિયા પંદર હજાર કરોડથી વધુના ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાયો છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ પાંત્રીસથી વધારે ખરીદી કેન્દ્ર પર મગફળી સહિતના પાક માટે ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠાના પાલનપુર, ડીસા, ધાનેરા સહિતના તાલુકાઓમાં ખેડૂતોના રજીસ્ટ્રેશન મુજબ ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાયો છે. ખેડૂતોને વેચાણ માટે એસએમએસ મારફત જાણ કરવામાં આવે છે. આજે પાલનપુર તાલુકા સંઘ ખાતે ખેડૂતો પોતાની જણસ લઈ આવ્યા. સરકારશ્રી તરફથી વધુ ભાવ મળતા ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળ્યો અને ખેડૂતો દ્વારા રાજ્ય સરકાર તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ ચૌધરી ભવેશભાઈ પરથીભાઈ, ગામ આકેડી. આજે હું મગફળી ભરાવવા આવ્યો હતો. ટેકાના ભાવથી જે સરકારે ચાલુ કરી છે મગફળી લેવાની ચૌદસો બાવન રૂપિયા ભાવે, બહાર માર્કેટમાં નવસોથી હજાર રૂપિયા જે ભાવ મળે છે, ખેડૂતોને પોસાય એમ નહીં. સરકારશ્રીનો આભાર, ચૌદસો બાવન રૂપિયા ચાલુ કર્યું છે અને ખેડૂતોને સારી એવી આવક મળશે મગફળીમાં.
મારું નામ પ્રમોદભાઈ જોશી છે. ભૂતેડી ગામથી આવ્યા છીએ. ટેકાના ભાવે સરકારે ખરીદી શરૂ કરી છે મગફળીની, તો મગફળી લઈને આવ્યા છીએ. બજારમાં કરતાં ચારસો રૂપિયા વધારે મળે છે. સરકારે ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા નક્કી કર્યા છે અને એની ખરીદી સારી રીતે આજે ચાલુ થઈ ગઈ છે. અમને મેસેજ મળતા અમે મગફળી ભરાવવા માટે અહીં આવ્યા છીએ અને હાલમાં બી સંઘની કામગીરી સારી છે. આનાથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે. બજાર ભાવ કરતાં સારા પૈસા મળવાથી ખેડૂતોને થોડી સદ્ધરતા મળશે અને સરકારનો આ બાબતે આભાર છે. અને આ જ રીતે ખેડૂતોનું જે દસ હજારનું રાહત પેકેજ પણ જાહેર કર્યું છે, એનાથી ખેડૂતોને પણ થોડીક રાહત મળશે.
આજે પાલનપુર તાલુકા સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળીનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે. ગુજકો માસોલ દ્વારા અમને પાલનપુર તાલુકા સંઘની સેન્ટર આપવામાં આવ્યું છે અને આજે અમે મગફળીનું કામકાજ ચાલુ કર્યું છે ટેકાના ભાવથી.
આજે દસ ખેડૂતોને અમે મેસેજ છોડ્યા હતા, પ્રથમ દિવસ હતો તો તો આઠથી નવ ખેડૂતો અહીંયા આવ્યા છે અને પ્રતિ મણે એકોતેર બોરી લેવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને હાલ કોમાસી વરસાદના લીધે જે પાકને નુકસાન થયું છે એના લીધે બજાર ભાવ સાતસોથી આઠસો નવસો રૂપિયા ઊંચી જતો હતો, એટલે ખેડૂતોને નુકસાન હતું. એટલે અહીંયા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ અને નીચે ગુજરાતમાં સરકાર આપણી ડબલ એન્જિન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે. એના લીધે ખેડૂતોને સીધો પ્રતિ મણે બજાર ભાવ કરતાં ચારસોથી પાંચસો રૂપિયાનો ફરક છે, એટલે સીધો ખેડૂતોને ફાયદો છે. એના લીધે ખેડૂતોનો ખુશીની લહેર છે.